ધન્ય મારું
જીવન કૃપાએ દેખો.
રામાયણ ગીતા મારી અંતર આંખો, રામાયણ ગીતા મારી અંતર આંખો, હરિએ દીધી છે મને ઉડવાની પાંખો પાંખો, હરિએ દીધી છે મને ઉડવાની પાંખો. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપાએ લેખું લેખું, ધન્ય મારું જીવન કૃપાએ લેખું.
બોલે ગયા છો રે ઉધવજી, મારા વાલાને વઢીને કેજો જી, મારા વાલાને વઢીને કેજો જી, મારા વાલાને વઢીને કેજો.
હરિઓમ. રાધા મુકુંદ યુગલમ તદહમ નમામિ. નમઃ સભાભ્યઃ સભાપતિભ્યશ્ચ. આશરે છેલ્લા 3 વર્ષ થયા એક પૂજ્ય શાસ્ત્રીજીનો એક ભાવ રહ્યો છે કે દરરોજ નવા સુવિચારો આપ સૌ સુધી પહોંચે એ ભાવથી. કાલનો સુવિચાર મને બહુ ઈચ્છા હતી તો અત્યારે બોલું છું. કોઈના ઇફોર્ટ્સની એટલી કદર કરો જેટલી તમે તમારા ઈશ્વરની કરો છો. આજનો સુવિચાર એમ છે કે સંબંધ જેટલા જૂના થાય એટલા સમૃદ્ધ થવા જોઈએ, વૃદ્ધ ન થવા જોઈએ. આવા દરરોજ સૂત્ર પ્રાપ્ત કરવા માટે અમારા official number doctor Mahadev Prasadji YouTube ચેનલમાં પ્રાપ્ત છે 9427740592. બીજું, 3-4 વર્ષ ત્યાં આ સુવિચાર દ્વારા પણ ધર્મ પ્રચારનું કાર્યક્રમ ચાલુ છે. યુટ્યુબના માધ્યમથી ડૉક્ટર મહાદેવ પ્રસાદજીના દરરોજ અવનવા કાર્યક્રમો, એક દિવસીય કાર્યક્રમો અથવા મહાભારત હોય, શિવપુરાણ હોય, ગણેશ પુરાણ હોય, વિશ્વકર્મા પુરાણ હોય કે દેવી ભાગવતજી હોય, શિવ પુરાણ હોય, એવું કહી શકીએ કે 18 પુરાણ, 4 વેદ અને જે શ્રીમદ ભગવદ્ ગીતા જેવા, જેમાં 700 શ્લોકો છે, જેમાં 18 અધ્યાય છે, એમના 8 શ્લોકો સુધીમાં સદવિદ્યા, લક્ષ્ય ચેનલ, અમારી જે દરેક કથાઓ રહે છે એવી વાલમ ચેનલ, અમારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર મહાદેવ પ્રસાદજી, એના માધ્યમથી અમે અમારો સંદેશો, અમારી ટીમનો પ્રયાસ એટલો છે કે આપ સૌ સુધી પહોંચે. કારણ કે ભારતસ્ય પ્રતિષ્ઠે દ્વે સંસ્કૃતમ સંસ્કૃતિમ તથા, ભારતની પ્રતિષ્ઠા બે ઉપર જ છે, એક આપણું સંસ્કૃત અને બીજી સંસ્કૃતિ. સંસ્કૃતનું ધ્યાન શાસ્ત્રીજી રાખે છે. આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા, જેમ ભરવાડ સમાજ કેમ એની પાઘડી વગર પૂજામાં ન બેઠે, એમ આપણી પરંપરા એ જાળવવાની જવાબદારી આપણી છે. તો અવનવા સુવિચાર ગહન વિષયો જેમ ચર્ચા દરરોજ કરું છું એમ પ્રમાણે મહાભારતમાં વિજ્ઞાનની વાતો છે, યોગ વાસિષ્ઠ રામાયણ, વાલ્મીકી રામાયણ, એમાં તત્વચિંતન એટલે ફિલોસોફીથી ભરેલું છે. ચારેય વેદ સાંભળી લે તો એમ લાગે કે દુનિયામાં શું છે. તો એવા આપણે વક્તા પ્રાપ્ત થયા છે. અમારા સોશિયલ મીડિયા ગ્રુપ એટલે ડૉક્ટર મહાદેવ પ્રસાદજી યુટ્યુબ દ્વારા જોઈ રહેલા તમામ શ્રોતાજનો, સાથે સાથે લક્ષ્ય ટીવીના માધ્યમથી ગુજરાત અને ભારતના વિદેશના તમામ શ્રોતાજનો, ભક્તજનોને મીર પરિવાર વતી સુરેશભાઈ અને કુલદીપભાઈના જય શ્રી કૃષ્ણ. વ્યાસપીઠસ્થ વક્તા પરમ પૂજ્ય ગુરુદેવ ડૉક્ટર મહાદેવ પ્રસાદજીના સૌને જય વિશ્વનાથ, જય સોમનાથ. સાથે અમારી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે તમને નવી કથાઓ, નવા વિચારો એ પ્રાપ્ત થશે. વધારે સમય ન લેતા જેની વાણી સાંભળવી એ પણ એક લાવો છે. અમને ઘણા બધા યજમાનો કહેતા હોય છે કે શાસ્ત્રીજી એક તો તરત વાગી જાય છે, અસ્ખલિત વાણી સાંભળે રાખીએ, પણ સમય એનું કામ કરે છે ને. તો પૂજ્ય શાસ્ત્રીજીને મીર પરિવાર વતી આપ સૌ વતી નિવેદન કરીએ, ભાગવત ભાગીરથીનું રસપાન આ દમણ ગંગાના તીરે કરાવે એવી વિનંતી. મીર પરિવારના દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ.
મહેશ્વરી ચ સુશક્તિહીનમ પ્રભુ પરેશમ પરવંદ્યમેવમ ચાલક બીજરૂપમ ગજાનનમ ભક્તિયુતમ ભજામઃ. કૃષ્ણ કૃષ્ણ મહાયોગિન વિશ્વાત્મન વિશ્વસંભવ ભવતા લોકનાથેન સનાથા વયમચ્યુત નમઃ સર્વ વિદે તસ્મૈ વ્યાસાય કવિ વેધસે. ચક્રે પુણ્યમ સરસ્વત્યા યો વર્ષમ ઇવ ભારતમ. યો વર્ષમ ઇવ ભારતમ. શ્રી ભાગવત ભગવાન કી જય. થોડી ક્ષણો માટે નામાશ્રય કરીશું. કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ, તેમાં કલ્યાણ છે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ, તેમાં કલ્યાણ છે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ, તેમાં કલ્યાણ છે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ, તેમાં કલ્યાણ છે.
તેમાં કલ્યાણ છે ને તેમાં ઉદ્ધાર છે.
તેમાં કલ્યાણ છે તેમાં ઉદ્ધાર છે.
તેમાં કલ્યાણ છે ને તેમાં બેડો પાર છે.
તેમાં કલ્યાણ છે તેમાં બેડો પાર છે.
માતા પિતાને હાથ જો, તેમાં કલ્યાણ છે.
માતા પિતાને હાથ જો, તેમાં કલ્યાણ છે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ, તેમાં કલ્યાણ છે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ, તેમાં કલ્યાણ છે.
અરે સંસારિયામાં માયાની હાટડી,
અરે સંસારિયામાં માયાની હાટડી,
અરે સંસારિયામાં માયાની હાટડી,
અરે સંસારિયામાં માયાની હાટડી.
જડ છે માયાને ચેતન છે આત્મા.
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 સત્સંગમાં આવીને બોલ, તેમાં કલ્યાણ છે.
સત્સંગમાં આવીને બોલ, તેમાં કલ્યાણ છે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ, તેમાં કલ્યાણ છે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ, તેમાં કલ્યાણ છે.
અવસર મળ્યો આજના દિવસે,
અવસર મળ્યો આજના દિવસે,
અવસર મળ્યો આજના દિવસે,
અવસર મળ્યો આજના દિવસે.
નામ લેવા આજે કૃષ્ણ બોલાવે,
નામ લેવા આજ કૃષ્ણ બોલાવે,
નામ લેવા આજે કૃષ્ણ બોલાવે,
નામ લેવા આજ કૃષ્ણ બોલાવે.
ગાઈલે ગોવિંદના ગાન, તેમાં કલ્યાણ છે.
ગાઈને ગોવિંદના ગાન, તેમાં કલ્યાણ છે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ, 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 તેમાં કલ્યાણ છે.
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 શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી ચામુંડા માત કી જય. શ્રી સિકોતર માત કી જય. નમઃ પાર્વતી પતયે હર મહાદેવ. હરિઓમ. અનેક કોટી બ્રહ્માંડ નાયક અખિલેશ્વર શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દ વિગ્રહાત્મક સ્વરૂપ શ્રીમદ ભાગવત મહાપુરાણના પાદપદ્મોમાં પ્રણિપાત. દમણગંગાના કિનારે વસેલું સેલવાસ અને આ સેલવાસના પવિત્ર પટાંગણમાં પ્રત્યક્ષ પરોક્ષ રૂપમાં વિલસી રહેલી સમસ્ત પાવની ચેતનાઓને પ્રણામ. વિપ્રવૃંદ, સારસ્વત વૃંદ અને પરીક્ષિત સ્વરૂપ શ્રોતાવૃંદને પ્રણામ સાથે સૌને જય શ્રી કૃષ્ણ. સ્વર્ગીય સુરાભાઈ વસરામભાઈ મીર પઢિયાર અને સ્વર્ગીય નાનીબેન સુરાભાઈ મીર તથા સમસ્ત મીર પરિવારના પૂર્વજોના શ્રેયાર્થે ભાગવત કથાના આજે ષષ્ઠમ દિવસે મુખ્ય મનોરથી શ્રી સુરેશભાઈ સુરાભાઈ મીર, શ્રી કુલદીપભાઈ સુરેશભાઈ મીર તથા સમસ્ત મીર પરિવાર તરફથી પધારેલા શ્રેષ્ઠીજનો, અતિથિ વિશેષજનો તથા ભક્તજનોનું સહૃદય મીર પરિવાર સ્વાગત કરે છે, અભિવાદન કરે છે. સૌને મીર પરિવારના જાજા કરી અને જય શ્રી કૃષ્ણ. સૌને જય ઠાકર.
કાલે ગિરિરાજજીને ધારણ કર્યા ભગવાને. ઘણા બધાને એવું થાય કે ગિરિરાજજી 7 દિવસ સુધી ભગવાને ધારણ કર્યા છે. ભગવાન એના ભક્તોને આશ્વસ્ત કરવા માટેનું જો કોઈ સ્વરૂપ હોય તો એ શ્રીનાથજી છે. ભગવાને કહ્યું કે એવડો મોટો પહાડ હું મારા ભક્તો માટે ઉપાડતો હોય તો તમારા કામો તો નાના છે, ગિરિરાજ પર્વતથી મોટા છે નહીં. એના ભક્તોને આશ્વસ્ત કરવા માટે ભગવાને ગિરિરાજ ધારણ કર્યો છે. ભગવાને ગિરિરાજ ધારણ કર્યો એની પાછળનું એક કારણ એ પણ છે કે ભગવાન કહેવા માગે છે કે જે પણ મારા ભક્તોનો ભાર છે એ લેવા માટે હું કટિબદ્ધ છું.